નમસ્તે, હું છું આપનો દોસ્ત પર્વ, લઈને આવ્યો છું એક સુવિચાર. જીતનાર ક્યારેય મેદાન છોડતા નથી અને મેદાન છોડનાર ક્યારેય જીતતા નથી. આ સુવિચારનો અર્થ મારા પપ્પા સમજાવશે.
નમસ્કાર. મેદાન છોડનાર ક્યારે જીતતા નથી અને જીતનાર મેદાન છોડતા નથી. એટલે કે વિદ્યાર્થી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એણે જીવનની અંદર ક્યારેય હિંમત હારવી ન જોઈએ. જો આપણે આ સંસારરૂપી મેદાનને છોડી દેશું તો આપણે કોઈ દિવસ જીતી શકીશું નહીં. કોઈ પણ ક્ષેત્ર હોય, આપણે હંમેશા મહેનત કરતા રહેવું જોઈએ, બરાબર છે? કોઈ પણ ક્રિકેટર છે, જો એ ક્રિકેટની ક્રીઝ ઉપર સતત ઊભો રહે છે તો એ કદાચ સેન્ચુરી મારી શકે છે યા તો ડબલ સેન્ચુરી મારી શકે છે, પરંતુ એ જલ્દીથી જ મેદાન છોડીને આઉટ થઈને જતો રહે તો એ ક્યારેય જીતી શકતો નથી. એટલે આ રીતે આપણે હંમેશા મહેનત કરતા રહેવું જોઈએ. કોઈ પણ પ્રકારની હિંમત હાર્યા વગર આપણા કાર્યને વળગી રહેવું જોઈએ. કાર્ય પ્રત્યે આપણે લગાવ છોડવો જોઈએ નહીં. અને આ સુવિચારનું ઉત્તમ ઉદાહરણ છે અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ અ, અબ્રાહમ લિંકન. અબ્રાહમ લિંકન ચૂંટણીઓની અંદર કેટલીય વખત હાર્યા, પરંતુ એમણે આ રાજકીય ક્ષેત્રને છોડ્યું નહીં અને અંતે એ અમેરિકાના રાષ્ટ્રપતિ બનીને જ રહ્યા. એટલે જ કહેવાયું છે કે જીતનાર મેદાન છોડતા નથી અને મેદાન છોડનાર ક્યારે જીતતા નથી. ધન્યવાદ.
ધન્યવાદ.